નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં એગ્રીકલ્ચર ટ્રેડમાં વોકેશનલ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવું છું. તો આજે આપણે જોઈશું ધોરણ દસનું એકમ ત્રણનું સત્ર ત્રણ, સોલેનેસી ફેમિલીના પાકોમાં સંકલિત જીવાત અને રોગનું વ્યવસ્થાપન. આ સત્રની અંદર આપણે જીવાત અને રોગના નિયંત્રણની વિવિધ પદ્ધતિઓ વિશે માહિતી મેળવીશું, તો વિડીયો અંત સુધી નિહાળવો એવી મારી નમ્ર વિનંતી. હવે સૌથી પહેલાં આપણે જોઈશું સંકલિત જીવાત વ્યવસ્થાપન, જેનું ટૂંકું નામ છે આઈપીએમ. આઈ એટલે ઇન્ટિગ્રેટેડ, પી એટલે પેસ્ટ અને એમ એટલે મેનેજમેન્ટ. ટૂંકમાં પેસ્ટ એટલે શું થાય? તો કે જંતુઓ, જે પાકને નુકસાન કરતા જે જંતુઓ છે તેને શું કહેવામાં આવે છે? તો કે પેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં આ જે જંતુઓ છે તેનું મેનેજમેન્ટ કરવાની જે પદ્ધતિ છે તેને શું કહેવામાં આવે છે? તો કે સંકલિત જીવાત વ્યવસ્થાપન તરીકે ઓળખવામાં આવે છે. હવે છે સંકલિત જંતુ વ્યવસ્થાપન. તે પાકના જંતુ નિયંત્રણ માટે એક કુશળ અને સસ્તો અભિગમ છે. આમાં જંતુ નિયંત્રણની લગભગ બધી જ રીતોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં પ્રાકૃતિક જંતુનાશક દવાઓ, ફાયદાકારી જંતુનાશક દવાઓ, વિશિષ્ટ ખેતીની રીતો અને ત્યાં સુધી કે રાસાયણિક જંતુનાશક દવાઓ યોગ્ય સમય પર યોગ્ય માપમાં સામેલ છે. આઈપીએમની કેટલીક વ્યવહારિક પદ્ધતિઓનું વર્ણન નીચે કરવામાં આવ્યું છે. ટૂંકમાં આઈપીએમ એટલે શું? તો કે એક એવો અભિગમ, એક એવો અભ્યાસ કે જેની અંદર શું કરવાનું છે? તો કે જંતુઓનું તો નિયંત્રણ કરવાનું જ છે, પરંતુ કેવી રીતે? તો કે જૈવિક રીતે. જ્યાં સુધી આપણે જંતુઓને દવા છાંટ્યા વગર જો નિયંત્રિત કરી શકતા હોય તો આપણે તે રીતે જ નિયંત્રિત કરવાના છે. રાસાયણિક જે પદ્ધતિ છે તેનો આપણે કહેવું તો કે દવા છાંટવી એ આપણો એક જાતનો છેલ્લો ઉપાય હોવો જોઈએ. સંકલિત જંતુ વ્યવસ્થાપનની ચાર પદ્ધતિઓ છે. એક છે સાંસ્કૃતિક પદ્ધતિ, ભૌતિક પદ્ધતિ, યાંત્રિક પદ્ધતિ વ્યવહારિક પદ્ધતિ, જૈવિક નિયંત્રણ અને રાસાયણિક પદ્ધતિ. હવે ભૌતિક નિયંત્રણમાં શું આવશે? તો કે આપણે જે હવા, પાણી, પ્રકાશ આ જે વસ્તુઓ છે તેના દ્વારા જે આપણે નિયંત્રણ કરીશું તે શેની અંદર આવશે? ભૌતિક નિયંત્રણની અંદર આવશે. યાંત્રિક પદ્ધતિમાં શું આવશે? તો કે કોઈ યંત્ર દ્વારા આપણે જંતુઓનું નિયંત્રણ કરીશું તો તેને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ યાંત્રિક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. સાંસ્કૃતિક પદ્ધતિ શું? તો કે એની અંદર આપણે જે વર્ષોથી ચાલતી આવતી છે, પાકનો ઉપયોગ કરીએ, રોપણીના જે સમય છે તેની અંદર આડાઅવળું એટલે કે આગળ અથવા પાછળ કરીએ, તો આ જે છે શું છે? તો કે સાંસ્કૃતિક પદ્ધતિ છે. જૈવિક નિયંત્રણ એટલે શું? તો કે કોઈ જીવો દ્વારા આપણે જે નિયંત્રણ કરીએ છીએ તેને જ શું કહેવામાં આવે છે? તો કે જૈવિક નિયંત્રણ તરીકે ઓળખવામાં આવે છે. અને રાસાયણિક નિયંત્રણ એટલે શું? તો કે વિવિધ દવાઓ જે છે તેનો ઉપયોગ આપણે કરીએ તો એ જ શેની અંદર આવશે? રાસાયણિક નિયંત્રણની અંદર આવશે. હવે છે પરંપરાગત પદ્ધતિ અથવા વિધિ. પરંપરાગત કૃષિ વિજ્ઞાન પદ્ધતિનો ઉપયોગ તેમના પ્રયોગના સમય અથવા વિધિમાં સામાન્ય સંશોધન દ્વારા થતું દ્વારા જંતુને સંક્રમણ ઓછું કરવા માટે કરી શકાય છે. આ એક અવરોધક વિધિ છે. ખેતરની તૈયારીથી લઈને લણણી અથવા લણણી પછીના ખેતરના સંચાલન એક જંતુ પ્રજાતિ અથવા અન્યની વસ્તીને ઓછી કરી શકે છે. પરંપરાગત પદ્ધતિની અંદર પહેલો પ્રકાર છે પ્રતિરોધક ખેતી. વિશિષ્ટ ખેતર માટે અનુશંસિત કીટ અને રોગ પ્રતિરોધક જાતોને ઉગાડો. એની અંદર પહેલું છે પૂસા સદાબહાર જાત હવા પ્રદૂષણ અને થ્રિપ્સ માટે પ્રતિરોધક છે. કાશી ગૌરવ જાત થ્રિપ્સ માટે સહનશીલ છે અને ફળોના સડા માટે પ્રતિરોધક છે. ટામેટાં. કાશી અમાન જાત લીફ કર્લ અને કાશી અભય માટે પ્રતિરોધક છે.
લીફ કર્લ માટે એક અત્યંત સહનશીલ છે. હવે મરચાં, ટામેટાં અને જે રીંગણા છે તેમાં શું? તો કે મરચાંની અંદર સૌથી વધારે થ્રિપ્સ નામનો જે જંતુ છે તે જે એટેક છે તે કરતું હોય છે. તો થ્રિપ્સ છે એ મરચાંની અંદર મુખ્ય જંતુ છે. આમ જો થ્રિપ્સનું આપણે જે થ્રિપ્સ છે તેને અટકાવવું હોય આપણે, તો પૂસા સદાબહાર નામની એક જાત છે, તે શું છે? તો કે તેની અંદર કોઈપણ પ્રકારના આવા જે જંતુઓ છે તે એટેક જંતુઓ જે છે તે એટેક કરી શકતા નથી. મતલબ કે થ્રિપ્સ સામે પ્રતિરોધક જાત કઈ છે? તો કે પૂસા સદાબહાર નામની જે જાત છે તે થ્રિપ્સ સામે પ્રતિરોધક છે. અને એના સિવાયની પૂસા સદાબહાર સિવાયની એક બીજી જાત છે જેનું નામ છે કાશી ગૌરવ. આ જે કાશી ગૌરવ છે એ ફળોના સડા અને જે ફળો જે સડી જાય છે, આ જે રોગ છે તેના સામે પણ પ્રતિરોધક છે. એના પછી ટામેટાં છે, તો ટામેટાની અંદર એક રોગ આવે છે જેનું નામ છે લીફ કર્લ, જે શેના દ્વારા ફેલાય છે? સફેદ માખી દ્વારા. તો આ જે છે જંતુ સફેદ માખીનું નિયંત્રણ, લીફ કર્લ રોગ એટલે શું? તો કે સફેદ માખીનું નિયંત્રણ. તો આ જે સફેદ માખી છે તેના નિયંત્રણ માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? તો કે ટમેટાની એક જાત છે કાશી અમાન. આ જે કાશી અમાન નામની જાત છે તેનાથી શું થશે? તો કે કોઈપણ પ્રકારના જે આ લીફ કર્લ રોગ છે અને જે લીફ કર્લ રોગનો ફેલાવો કરે છે એ છે સફેદ માખી. આ જે સફેદ માખી છે તેના સામે આ જાત છે એ ટકી રહે છે અને આ જાતની અંદર લીફ કર્લ રોગ છે તે થતો નથી. એના પછીનું છે રીંગણ. પંત સમ્રાટ જાતના ફળ ડાળી છેદક જંતુ પ્રત્યે મધ્યમ છે. ટૂંકમાં પંત સમ્રાટ નામની એક જાત છે જે રીંગણમાં આવે છે. આ જે જાત છે તે ફળ ડાળી છેદક, ફળ ડાળી છેદક એટલે શું? તો કે આપણે આગળ જે ભણી ભણી ગયા છીએ એનું નામ છે અંકુર અને ફળ છેદક. આ જે ફળ ડાળી છેદક અને અંકુર અને ફળ છેદક બંને એક જ છે. તો આ જે અંકુર અને ફળ છેદક છે તેના નિયંત્રણ માટે પણ આપણે પંત સમ્રાટ નામની જાતનો ઉપયોગ કરીએ છીએ. જંતુનાશક. આઈપીએમ મુજબ જંતુઓની વસ્તી પર ગંભીર રીતે દેખરેખ રાખવામાં આવે છે. જંતુનાશક દવાઓનો ઉપયોગ માત્ર ત્યારે જ કરવામાં આવે છે જ્યારે જંતુની વસ્તી એક મર્યાદા સુધી પહોંચી જાય છે જ્યાં આર્થિક નુકસાન પહોંચા વધારે થાય છે અને બિન રાસાયણિક પદ્ધતિઓ સમયસર કામ કરતી નથી. મતલબ કે જે આઈપીએમ જે પદ્ધતિ છે, ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ, આ જે ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ છે આ ક્યારે? તો કે જંતુઓ છે એ ખૂબ જ વધી ગયા છે અને જૈવિક જે રાસાયણિક પદ્ધતિ નથી, જે જૈવિક રીતે આપણે જે નિયંત્રણો કરીએ છીએ, આ નિયંત્રણો છે તે કામ કરતા નથી અને આપણને આર્થિક એટલે કે પૈસાનું જે નુકસાન છે તે વધારે પડતું થાય છે, ત્યારે જ આપણે જંતુનાશક અથવા તો રસાયણોનો ઉપયોગ છે તે કરવાનો છે. એના પછી છે સ્વચ્છ ખેતી. પાકની લણણી પછી અનિચ્છનીય પાકની દાંડીને નષ્ટ કરો. જેવી રીતે પાકની સિઝન પછી કોળાની વેલ અને પેટેડ માકડની વસ્તીને મારે છે. એના પછી છે ખેતી. ઊંડી ખેડ અને ઇન્ટરકલ્ચરલ ઓપરેશનથી જીવાતની જમીનમાં રહેવાની અવસ્થા જેવી કે સૈન્યકૃમિ, ડંખવાળા જંતુ, છેદક અને સફેદ ઈયળ, ઉધઈ, કુદરતના પ્રકોપ માટે મોલોક્રિકેટ સુધી ફેલાઈ જાય છે અને આ રીતે પાકના જીવાતના સંક્રમણને ઓછું કરવામાં મદદ મળે છે. તેના પછી છે વાવણીનો સમય. વાવણી અથવા રોપણીના સમયમાં પરિવર્તનનો હેતુ યજમાન અને જંતુની વસ્તી વચ્ચેના સુમેળમાં ગડબડ કરવાનો છે. જલ્દી વાવેલું કોળું અને સરસવ અને સરસવ ક્રમશઃ કોળાના ભમરા અથવા સાચળ અને એફિડના હુમલાથી બચી શકાય છે. ટૂંકમાં વાવણીનો સમય કાં તો વહેલો કરી દેવો અને કાં તો મોડો કરી દેવો, જેના કારણે શું થશે? તો કે જંતુઓ જે છે એ પર્ટિક્યુલર એક સિઝન, એક ચોક્કસ સિઝનમાં જે હોય છે, આ જે જંતુઓ છે એ છે વધારે પડતું જે છે એને ખોરાક મળતો નથી અને જેના લીધે શું થશે? તો કે આ જંતુઓ છે તેનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. ઇન્ટરક્રોપિંગ અથવા આંતરપાક. આ સૂક્ષ્મ જંતુઓને તેમના માટે ઓછા અનુકૂળ બનાવી કેટલાક જંતુઓની ઘટનાઓને ઓછી કરવામાં મદદ કરે છે.
આ એક જ પ્રજાતિના છોડની વચ્ચે જીવાતોના મુક્ત આવન-જાવનમાં અવરોધ ઊભો કરે છે. ટૂંકમાં જે છોડની અંદર જે જીવાતો રહેલી છે તેને આવવા જવાની જે અડચણો છે, એટલે કે વચ્ચે પણ પાક વાયેલા છે એટલે એને આવવા જવામાં શું થાય છે? તો કે અડચણ ઊભી થાય છે. ટમેટાની સાથે કોબીજના આંતરપાકથી ડાયમંડબેક મોથનું સંક્રમણ ઓછું થઈ જાય છે, જ્યારે મેરીગોલ્ડની સાથે ટામેટાં ફળછેદક અને નેમેટોડની તપાસ કરવામાં ઉપયોગી છે. પાકચક્ર. પાકચક્રમાં પાકને બદલીને લગાવવાનો અર્થ એ છે કે વર્ષ દરમિયાન જમીનના વિશિષ્ટ વિસ્તારમાં ઉગાડવામાં આવતી પાકની શ્રેણીમાં ફેરબદલ કરવી. પાકની પરિક્રમા વધુમાં વધુ ત્રણથી સાત વર્ષની હોય છે. એક જ પાક અથવા એક જ ફેમિલીના પાકોને એક જ ખેતરમાં વારંવાર ઉગાડવાથી બચો. રીંગણના અંકુર અને ફળછેદકના અસ્તિત્વને પ્રોત્સાહન આપવાની સાથે સાથે રેટૂનિંગથી બચવું જોઈએ. શાકભાજીની ખેતીની ક્રમિક ખેતીથી બચો, કારણ કે તે જીવાતો દ્વારા હુમલા કરવા માટે વધુ ઢળેલા હોય છે અને લાભ આપવા માટે અસરકારક સુરક્ષાની જરૂરિયાત હોય છે. પાકચક્ર એટલે શું? તો કે એક જ ખેતરની અંદર આપણે જે ઋતુ પ્રમાણે પાક જે છે તેને બદલવાની જે પ્રક્રિયા છે તેને જ આપણે શું કહીએ છીએ? તો કે પાકચક્ર તરીકે ઓળખીએ છીએ. હવે આ જે પાકચક્ર છે તેમાં શું છે? તો કે એક જ પરિવારના જે પાકો હોય છે, લેગ્યુમિનસ હોય, એસ્ટેરેસિસ હોય કે સોલેનેસી હોય કે ગ્રેમિની હોય, આ જે અલગ અલગ પરિવાર છે તો આ પરિવાર પ્રમાણે અલગ અલગ પરિવારના જે પાકો છે તે આપણે વાવવા જોઈએ. એક જ પરિવારના પાકો છે તે આપણે વાવવા જોઈએ નહીં. ફોર એક્ઝામ્પલ, સોલેનેસી ફેમિલી છે તો ટામેટાં છે, મરચાં છે, રીંગણા છે, તેનો સમાવેશ શેની અંદર થાય છે? સોલેનેસી ફેમિલીની અંદર થાય છે. લેગ્યુમિનેસિસ છે તો એની અંદર તુવેર છે, ચણા છે, આવા જે કઠોળ વર્ગના જે પાકો છે તેની અંદર તેનો સમાવેશ થાય છે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જો ચણાનો પાક વાયો હોય તો બીજી ઋતુની અંદર આપણે અડદ કે મગ વાવવાની બદલે જે પણ સોલેનેસી પાક છે, એટલે કે મરચાં છે, ટામેટાં છે, આનું વાવેતર આપણે જે છે તે કરવું જોઈએ.
હવે રેટુનિંગ એટલે શું? તો કે રેટુનિંગ એટલે શું? તો કે આપણે જે પાક છે તે ઊભો હોય છે, ઘણી વખત આપણે શેરડીની અંદર રેટુનિંગ કરતા હોય છે. તો કે જે રેટુનિંગ એટલે શું? તો કે આપણે પાકને છે ઉપરથી કાપી નાખીએ છીએ, પરંતુ તેના મૂળિયા છે તેને અંદર જ રહેવા દઈએ છીએ અને તેને ફરીથી પાણી વાળીએ એટલે એ ફરીથી વિકસિત થાય છે. તો આવી રીતે જે રેટુનિંગ થાય છે, આ જે રેટુનિંગ છે તેના કારણે શું થાય છે? તો કે રીંગણાની અંદર અંકુર અને ફળ છેદક છે તેનું જે નુકસાન છે તે થતું હોય છે. એના સિવાય તો કે શાકભાજીની ક્રમ, એટલે વારંવાર જે શાકભાજી પાકો છે તેનું પણ આપણે વાવેતર કરવું જોઈએ નહીં. અલગ અલગ પાક જેવા કે ધાન્ય પાકો છે, પછી ફળ પાક, સોરી, ધાન્ય પાકો છે અથવા તો જે ધાન્ય પાકો છે, આ બધા પાકો અલગ અલગ શાકભાજી પાક વાવ્યા પછી એકવાર કઠોળ પાક વાવી દેવાના, એકવાર ધાન્ય પાક વાવી દેવાના. આવી રીતે આપણે પાક ચક્ર છે તેને ગોઠવવું જોઈએ. તેનું જે પ્લાનિંગ છે તે આવી રીતે આપણે કરવું જોઈએ. એના પછી છે ટ્રેપ પાક. એક ટ્રેપ પાક મુખ્ય પાકના સાથીના રૂપમાં ઉગાડવામાં આવતો હોય છે. મુખ્ય પાકથી દૂર જંતુઓને આકર્ષિત કરશે. Diamond back moth, leaf webber, webworm અને એફિડની ઘટનાને ઓછી કરવા માટે કોબીજની સાથે ટ્રેપ પાકના રૂપમાં સરસવ ઉગાડવામાં આવે છે. ટામેટાના ફળ પાકના રૂપમાં ઉગાડવામાં આવતા મેરીગોલ્ડ ફળોના છેદકની સરખામણીએ વધુ અસરકારક છે. ટ્રેપ પાક એટલે શું? તો કે ટ્રેપ પાકનું અન્ય નામ છે ઝાડ પાક. હવે આ જે ટ્રેપ પાક છે એટલે શું? તો કે શેઢાની જે આજુબાજુનો આપણે શેઢા શેઢો જે કહીએ છીએ, ત્યાં જે આર છે, આપણે શેઢાની આર કરીએ ને, તો આ જે શેઢાની આર છે ત્યાં આપણે શું વાવવાનું છે? તો કે વિવિધ પ્રકારના જે ફૂલ પાક છે અથવા તો એવા પાક કે જે બીજા જંતુઓને શું કરશે? તો કે પોતાની તરફ આકર્ષિત કરવાનું કાર્ય કરે છે. તો આવી રીતે આપણે બધા પાક, બધા જે પણ પાક વાવીએ તે પાકને ક્યાં વચ્ચે વાવી અને એની આજુબાજુમાં વિવિધ ટ્રેપ પાક છે તેનું વાવેતર કરવાથી મુખ્ય પાકને નુકસાન થતું નથી. જે ટ્રેપ પાક છે તે પોતાની તરફ બધા જ જંતુઓને આકર્ષિત કરી લે છે. હવે જે કોબીજ અને સરસવ છે આનો પાક વાવવાથી જે ટ્રેપ પાક તરીકે આપણે સરસવ વાવીએ છીએ, તો ડાયમંડ જે ડાયમંડ બેક મોથ નામનું જે જંતુ છે તે કોબીજનું મુખ્ય જંતુ છે. મુખ્ય જંતુ એટલે શું? તો કે કોબીજની અંદર સૌથી વધારે જે નુકસાન જે થાય છે તે શેનાથી થાય છે? તો કે ડાયમંડ બેક મોથ દ્વારા કરવામાં આવે છે. તો આ જે ડાયમંડ બેક મોથ છે તેના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો કે કોબીજ સાથે સરસવનો પાક ઉગાડવામાં આવે છે, જેના કારણે શું થશે? તો કે સરસવ છે એ ડાયમંડ બેક મોથને પોતાની તરફ આકર્ષિત કરશે, જેના કારણે કોબીજ છે તેની અંદર ડાયમંડ બેક મોથ છે તેનું જે ઉપદ્રવ છે તે ઓછો થાય છે. હવે ટામેટાના ટામેટા જે છે તેની સાથે શું? તો કે ગલગોટાનો પાક ઉગાડવો જોઈએ. તો ગલગોટા છે તે શું કરશે? તો કે ટામેટા ફળછેદક નામનું જે જંતુ છે, ટામેટા ફ્રૂટ બોરર, આ જે ટામેટા ફ્રૂટ બોરર છે તેને પોતાની તરફ આકર્ષિત કરશે. આ જે આકર્ષિત કરશે તેના કારણે શું થશે? તો કે આ જે ગલગોટા છે એ પોતાની તરફ આકર્ષિત કરી લેશે અને ટામેટાના જે ફળ છે તેની અંદર આપણે જે ફળછેદક છે તેનું કોઈપણ પ્રકારનો ઉપદ્રવ છે તે જોવા મળતો નથી. પોષક તત્વો અને જળ વ્યવસ્થાપન. ખાતરોને સંતુલિત રીતે ખેતરમાં નાખવા જોઈએ. નાઇટ્રોજનયુક્ત ખાતરના વધુ ઉપયોગથી જેસિડ, વ્હાઇટફ્લાય અને નાના જંતુ જેવા ચૂસવાવાળા જંતુની ઘટના ઝડપી થાય છે. આ રીતે પાણીના વધુ ઉપયોગથી પણ બચવું જોઈએ, કારણ કે ભેજ જંતુની વસ્તીને વધારે છે. ટૂંકમાં પોષક તત્વો અને જળ વ્યવસ્થાપન તો શું? તો કે પોષક તત્વો છે એ આપણે એક સંતુલિત માત્રામાં, એટલે કે ખેતરમાં જેટલા પોષક તત્વોની જરૂર છે તેટલા જ આપણે નાખવા જોઈએ. આગળ આપણે નવમાની અંદર નાઇટ્રોજનયુક્ત ખાતર, ફોસ્ફરસયુક્ત ખાતર આવા બધા ભણી ગયા. તો હવે વધારે પડતા નાઇટ્રોજનયુક્ત ખાતર, એટલે કે વધારે પડતું જો નાઇટ્રોજનનું પ્રમાણ જે છે તે વધી જાય તો શું થશે? તો કે જેસીડ છે, સફેદ માખી છે, આવા જે ચૂસીને નુકસાન કરતા, આગળ આપણે જંતુઓનું ચેપ્ટર ભણી ગયા, તેની અંદર આપણે જોયું હતું કે ચૂસીને નુકસાન કરતા જંતુઓ અને કાણા પાણીને નુકસાન કરતા જંતુઓ. તો આ જે ચૂસવાવાળી જંતુઓ છે, જે નાઇટ્રોજનનું વધારે પ્રમાણ હોય તો તે જંતુઓ જે છે તે આકર્ષિત થાય છે. આવી જ રીતે જો પાણીનું પ્રમાણ વધારે હોય તો ઘણા જંતુઓ એવા હોય કે જે પાણીની અંદર ઈંડા મૂકતા હોય છે. તો આવા જે જંતુઓ છે તે પાણી જો વધારે પડતું જ આપણે આપ્યું હોય અને વધારે પડતો જ ભેજ છે તે જમીનની અંદર રહેતો હોય તો આ જંતુઓ છે તે જંતુઓ છે તે તેની અંદર ઈંડા મૂકી અને જે વસવાટ છે તે કરતા હોય છે.
આમ આ પદ્ધતિની અંદર આપણે જે વિવિધ પદ્ધતિઓ જોઈ તે શું હતી? તો કે એની અંદર પણ આપણે કોઈપણ દવાનો ઉપયોગ છે તે કરતા હતા નહીં. હવે આના પછીની જે પદ્ધતિઓ છે તેનો આપણે આના પછીના સત્રની અંદર, આના પછીના વિડીયોની અંદર અભ્યાસ કરીશું. વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.